ટ્રાફિક પોલીસ નજર સાત જેટલી પોલીસ કમિશનરે બતાવી લીલી ઝંડી દરેક વાહન પર લાગ્યા સીસીટીવી સેવા કેમેરા અને પછી બે થી કરવામાં આવશે કાર્યવાહી વડોદરા શહેરમાં કેટલાક સમયથી માર્ગ સુરક્ષા અંગે શહેર પોલીસ દ્વારા પણ મહત્વ આપીને જુદા જુદા પ્રકારના એક્શન કરવામાં આવે એન્ફોર્સમેન્ટ માટે પણ ખૂબ મહત્વ આપીને સીટ બેલ્ટ હેલ્મેટ સાઇકલ ડ્રાઈવિંગ કરવાવાળા ઓવર સ્પીડિંગ ટ્રંકન ડ્રાઈવિંગ વગેરે પ્રકારની આપણે કરીને લગભગ ગયા વર્ષના તુલનામાં ચારસો પચાસથી વધારે ટકા કામ કરવામાં આવેલ છે પરંતુ શહેરમાં કેટલાક સમયથી ટ્રોઈંગ વ્હીકલ ના હોવાના કારણે આપણા ઇફેક્ટિવ રીતે નો પાર્કિંગ ઝોનનું એન્ફોર્સમેન્ટ નથી કરી શકતા હતા આજે તમે જોયું કે શહેરમાં દસ જેટલા જાહેરનામા અમલમાં છે જુદા જુદા રોડ સ્ટ્રેચિસ તમામ ફ્લાઇઓવર્સ બ્રિજિસ અને તમામ સર્કલોના ત્રીસ મીટર રેડિયસમાં કોઈપણ વાહન પાંચ ના શકે પરંતુ સ્ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે કેટલાક જગ્યાએ આ પ્રકારના ગઈકાયદેસર પાર્કિંગ પણ થાય છે પરંતુ પોલીસ ઇન્ટરસ્ટેશન કરી શકતી ન આજે આપણે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ બેસીસ ઉપર સાત વાહનો આપણે સોઈંગ વેહિકલ્સ આજે આપણે ઇલેક્ટ કરી છે જેમાં ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ અને હેવી મોટર વ્હીકલને પણ ટ્રોલિંગ કરવાની આપણી ક્ષમતા છે તો આજથી તે આઉટસોર્સ એજન્સીના ટીમ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ્સ અને માનવ માનવના આખા એક સંયુક્ત ઓપરેશનલ ટીમ રોડ ઉપર ઉતરી છે શહેરના જુદા જુદા વિસ્તારોમાં એ રીતે રીતેનું પાર્કિંગ ઝોનનો ભંગ કરીને પાર્કિંગ કરતાં જે વાહન ચાલકો છે વાહન છે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે આ હેતુ બે ત્રણ છે એક તો માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ થાય બીજું કે સર્કલોમાં કે ક્રોસ રોડ્સમાં ત્રીસ મીટર રેડિયસમાં વારેદર પાર્કિંગ કરવાના લીધે જે અકસ્માત સર્જાવાની શક્યતા છે એવા વાહનો દૂર કરવામાં આવે અને સમગ્ર શહેરમાં મોબિલિટી માટે એક ફેસિલિટેશન કરીને નડતરરૂપ વાહનોને દૂર કરીને શહેર પોલીસ શહેરના મોબિલિટી વધારીને વધુ સુરક્ષિત બનાવવાની દિશામાં વહેલી છે તો આમાં કેટલાક વખતે જ્યારે આપણે ટોઈંગ વેહિકલ ડિપ્લોય કરીએ છીએ નાગરિકો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવે છે અને ધ્યાને રાખીને આપના તમામ ટોઈંગ વ્હીકલ્સ સીસીટીવી અને આના વિડીયો ફૂટેજ સ્ટોરેજ માટે ડીવીઆર સિસ્ટમથી સુસજ્જિત છે અને જે અધિકારી કર્મચારીઓને આપણે ડુઈંગ ટીમમાં તૈનાત કરી છે દરેક હેડફોન્સિપલ પાસે બોડી ઓન કેમેરા જેના માધ્યમથી એમના સામે થતા તમામ કાર્યવાહીનો ઓડિયો વિઝ્યુઅલ આપણે રેકોર્ડ કરી શકીએ તો પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ અને સાથે સાથે આઉટસોર્સ એજન્સીના કર્મચારીઓ તમામ ડ્રાઈવરો સાથે ફોર્મ એક્શન લેશે પરંતુ સાથે સાથે સંવેદનશીલતાથી કામ કરવા માટે આપણે ચુસ્ત સૂચના પણ આપી છે કોઈ પણ આક્ષેપ થાય તો આપણે વિડીયો ફૂટેજના માધ્યમથી આપણે એમના એકાઉન્ટેબલિટી એકાઉન્ટેબિલિટી પણ નક્કી કરી શકીશું એવા વ્યવસ્થા આપણે મૂકી છે તો નાગરિકો પાસેથી આપણે અપેક્ષા છે કે શહેરમાં અમલ દસ જાહેરનામાઓ ખાસ કરીને જે ઓવરબ્રિજ ઉપર ફ્લાયઓવર ઉપર સર્કલના ત્રીસ મીટર રેડિયસમાં અને શહેરના મુખ્ય માર્ગો ઉપર જે જાહેરનામાઓ છે આના સ્વયંભૂ રીતે પાલન કરે આડેધડ પાર્કિંગ ના કરે નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને જતા ના રહે અને ક્યારેય એવા કિસ્સા બને જ્યારે પોલીસ અને ટોઈંગ કરે તો સયાજી કે મોતીબાગ ભૂતરી જામ પર ખાતે આપણે જે ટોઈંગ કરેલા વાહનોના જે હોલ્ડિંગ એરિયા છે ત્યાં આવીને દંડ ભરીને આપણે લઈ શકશે તો આમાં આપને સાથે સહકાર આપે સાથે સાથે અત્યારે સમગ્ર શહેરમાં રાજ્યમાં દેશમાં વન નેશન વન ચલન સિસ્ટમ અમલમાં છે પરંતુ ટોઈંગ દરેક શહેરથી જ થોડા રેટ વેરી હોવાના કારણે કોન્ટ્રાક્ટ કે આપીએ છીએ એટલે રેટમાં થોડા વેરિએશન આવે છે આજની તારીખે આપણે એ ચલાનના માધ્યમથી કે પેમેન્ટ પોર્ટલો પેમેન્ટ ગેટવેના માધ્યમથી આપણે ઇન્ટરનેટ બેંકિંગ ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ માધ્યમથી પેનાલ્ટી કલેક્શન નથી કરી શકતા પરંતુ મેન્યુઅલ સિસ્ટમથી આપણે કલેક્શન કરી રહ્યા છીએ પરંતુ ડિજિટલ પેમેન્ટ તરફ પણ આપણે પ્રયાસ ચાલુ છે ટૂંક સમયમાં ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ પણ ઇન્ટ્રોડ્યુસ કરીશું નાગરિકોના નાગરિકોના સુવિધા માટે પરંતુ જ્યાં સુધી અપેક્ષા છે આપ સાસરકાર આપો કોપરેટ કરો જેથી કરીને આ વ્યવસ્થામાં આપણે સારી રીતે કામ કરીએ દરેક ટોઈંગ વ્હીકલ્સ સાથે એક હેડ કોન્સ્ટેબલ એક ડીઆરબીના સભ્ય અને આઉટસોર્સિંગ એજન્સીના હેલ્પર્સ તૈનાત રહેશે આ ટીમના સભ્યોને આપણે જે રીતે આપણે શરૂઆતમાં જ કીધું બોડી ઓન કેમેરાથી સુસજ્જિત કરી છે અને આપણે એમને સ્ટ્રિક્ટ સૂચના આપી છે તમે તમારા એક્શનમાં ફર્મ રહો પરંતુ સંવેદનશીલ રહો આપણે કોઈ વાહન ચાલકને સાથે ઘર્ષણમાં ના હોવા આર્ગ્યુમેન્ટમાં ન ઉતરવા કોઈ એવા સંજોગો ઉપસ્થિત થાય ટ્રાફિક વિભાગના સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર એસીપી કે એસીપી ઇન્ટરવેન્શન કરશે અને સ્થાનિક પોલીસના પીસીઆર વેન અને અન્ય મોબાઈલ પણ આપણા સપોર્ટમાં આવશે પરંતુ આપને અપેક્ષા છે અને વિશ્વાસ છે શહેરીજનો ક્યારેક ધરતીના કાયદાનું અમલીકરણ માટે શેર પોલીસ સક્રિય છે ત્યારે આપણે સાથ સહકાર આપશે એવા કોઈ કિસ્સો બનશે નહીં અને આઇસોલેટેડ ઇન્સિડન્ટને આપણે ડીલ કરવા માટે સંબંધિત તમામ અધિકારીઓને આપણે સ્પષ્ટ સૂચનાઓ અપાઈ